મુંદરામાં શ્રી ધણીમાતંગ દેવની 1273મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. મુંદ્રામાં મહેશ્વરી સમાજ દ્વારા શ્રી ધણી માતંગ દેવની 1273મી જન્મ જયંતીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં રિદ્ધિનગર ગણેશ મંદિરથી નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી મુખ્ય બજારોમાં ભ્રમણ કર્યું હતું. આ પ્રસંગે મધ્ય દેવ મંદિરે બારમતી પંથ અને પ્રસાદના આયોજન સાથે 23 માઘ વ્રતધારીઓ જોડાયા હતા અને અદાણી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજી જનસેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. અહેવાલ દિનેશ મહેશ્વરી સાથે ઇમરાન અવાડિયા, મુંદ્રા, કુચ.
પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1273મી જન્મ જયંતિને નિમિત્તે મુંદ્રા મહેશ્વરી સમાજ દ્વારા અને પ્રમુખશ્રી અને એમના હોદ્દેદાર દ્વારા આજે જે શોભાયાત્રા મુંદ્રા મધ્યથી વિવિધ વિસ્તારમાંથી પસાર થયેલ છે અને મુંદ્રા માતાના મંદિરમાં આવેલ છે અને 23 જેટલા માર્ગસ્નાની ભાઈઓ, એમના પરિવારો અને સમગ્ર સમાજ અને ધર્મગુરુ અને આવેલ મહેમાનો અને સર્વે રાજકીય પક્ષના હોદ્દેદારોનું અહીંયા મુંદ્રા મહેશ્વરી સમાજ અમે આભાર વ્યક્ત કરેલ છે અને હોદ્દેદારોએ પણ મુંદ્રા મહેશ્વરી સમાજના સારો અહીંયા આયોજન કરેલ છે અને અત્યારે બારમતી પંથનું આયોજન થશે. ત્યારબાદ માર્ગસ્નાનનું જે પણ છે સામાજિક રીતે એમનો આભાર વ્યક્ત કરવામાં આવશે અને સન્માન કરવામાં આવશે. ત્યારબાદ સમૂહ પ્રસાદ ભોજન સમાજ કરી અને ત્યારબાદ વિસર્જન કરવામાં આવશે અને ધણી માતંગ દેવની જન્મજયંતિ હું સર્વે સમાજને શુભેચ્છા પાઠવું છું.
ધર્માચાર. આજ રોજ માઘ મહિનાની પૂર્ણાહુતિ થતાં એક મહિનો પૂરો કઠિન તપસ્યા માઘ વ્રતધારીઓએ પારેલ અને એની આજે પૂર્ણાહુતિ થયેલ છે. તો પૂર્ણાહુતિ નિમિત્તે પણ ધણી માતંગ દાદાદેવનો જન્મજયંતિ ઉજવવામાં આવે છે. તે જન્મજયંતિ દેશ વિદેશમાં તમામ વસતા મહેશ્વરી સંપ્રદાયના લોકો જન્મજયંતિ પાળે છે અને તે નિમિત્તે બધા મહેશ્વરી સમાજના ભાઈ બહેનો તથા ભારતીય હિન્દુ મુસ્લિમ સર્વેને દાદા ધણી માતંગ દેવની 1273મી જન્મજયંતિ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ મહેશ્વરી સમાજ મુંદ્રા દ્વારા પાઠવવામાં આવે છે.
આજે આપણે શ્રી ધણી માતંગ જન્મ જયંતિ 1273મી આપણે ઉજવી રહ્યા છીએ અને આ ધણી માતંગ જન્મ જયંતિ 23 માઘ સ્નાનીઓ મુંદ્રા ધારણ કરેલ છે. એમાંથી મુંદ્રાથી ઉમિયાનગર ગણેશ મંદિરથી કરી અને માર્કેટ સિટીમાંથી લઈ અને મતિયાદેવના પ્રાંગણે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. એ બદલ આખી મુંદ્રા મહેશ્વરી સમાજ તમામ નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવે છે.
પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ 1273મી જન્મ જયંતિની લખ લખ વધાયું મહેશ્વરી સમાજને તથા આપણા મહેમાનોને લખ લખ વધાયું. આપણે આજે મુંદ્રા ઉમિયાનગરથી અમારી રેલી શોભાયાત્રાનો પ્રોગ્રામ કર્યો હતો. અહીંયાથી આપણે ઉમિયાનગર થઈ અને મહેશનગર, મહેશનગરથી બસ સ્ટેન્ડ થઈ અને માંડવી ચોક, માંડવી ચોક થઈ અને આપણે તળાવા નાકાથી કરી અને મુંદ્રા મતિયાદેવ મંદિરે તેમની રેલી પૂર્ણ કરવામાં આવેલી છે અને અત્યારે બારમતી પંથ ચાલી રહ્યો છે. ત્યારબાદ સમૂહ પ્રસાદ સાથે લઈશું અમે બધા અને બીજા મારી સાથે મારી ટીમ તથા મારા આગેવાનો અને અમારા ધર્મગુરુઓ તથા અમારા કાઉન્સિલરો જે અમારા આપણી સમાજના છે એ બધા સાથે હાળી મળી સાથે મળી અને અમે બધું આ પ્રોગ્રામ સારો અને વ્યવસ્થિત કરેલ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.